નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અમિતાભ બચ્ચનના ડુપ્લિકેટ ગણાતા અભિનેતા ફિરોઝ ખાનનું નિધન થયું છે. તેવી મેના ગુરુવારની વહેલી સવારે હૃદયરોગના હુમલાથી તેમનું અવસાન થયું હતું. ફિરોઝ ખાને ટીવીની લોકપ્રિય સિરિયલ ભાભીજી ઘર પર હૈમાં કામ કર્યું હતું અને અભિનેતાના નિધનના સમાચારથી તેના ચાહકોને આઘાત લાગ્યો છે. સોશિયલ મીડિયા પર દરેક લોકો તેમને શ્રદ્ધાંજલિ આપી રહ્યા છે. ત્યારે ફિરોઝ ખાન થોડાક સમય માટે બદાયુમાં હતો અને અહીંથી તે ઘણી ઇવેન્ટ્સમાં ભાગ લીધો હતો અને તે સોશિયલ મીડિયા દ્વારા પણ પરફોર્મન્સ આપતો હતો. ત્યારે ફિરોઝ ખાન ચાર મેના રોજ બદાયુ ક્લબ ખાતે મતદાન મહોત્સવમાં તેમનું છેલ્લું પ્રદર્શન આપ્યું હતું. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ જણાવી દઈએ કે ફિરોઝ ખાન તેમની કારકિર્દીમાં તેમને ઘણી ટીવી સિરિયલ અને ફિલ્મોમાં કામ કર્યું છે અને તેમે તેમને ભાભીજી ઘર પે હૈ ત્યારે માંથી લોકપ્રિયતા મળી હતી. આ ઉપરાંત તેઓ ભાભીજી ત્યારે મિત્રો અમિતાભ બચ્ચનના મિમિક્રી કરી માટે પણ જાણીતા હતા. જ્યાં મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.